સંબિત પાત્રા આ પહેલાં 2019માં પણ આ જ ઓડિશાની પૂરી બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે. એમની સામે બીજેડી જનતા દળના ઉમેદવાર હતા અને એ ઉમેદવાર જીતા હતા. મતલબમાં સંબિત પાત્રા 2019ની અંદર લોકસભાની ચૂંટણી હારી ગયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની અંદર ભાજપ માટે એક હેટ્રિક બની હોય એવો સંજોગ ઊભો થયો છે. એટલે એમ કહી શકાય કે ભાજપને એક ટ્રિપલ ધમાકાનો લાભ મળ્યો છે. સુરતની અંદર ભાજપના ઉમેદવારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, એ પછી ઇન્દોરની અંદર એક કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ખેંચી લીધું અને હવે ઓડિશાના પુરીમાં કોંગ્રેસના એક મહિલા ઉમેદવારે પણ ફોર્મ ખેંચી લીધું છે. એટલે લોકસભા 2024ની જે ટોટલ 543 બેઠકો છે એમાંથી કદાચ એક બેઠક તો ઓલરેડી ભાજપને મળી જ ગઈ છે, પણ બીજી પણ બે બેઠકો હવે સીધી બેઠી ખોળામાં આવવાની છે. એટલે ભાજપને વગર ચૂંટણીએ 3 બેઠકો મળી જવાની છે. હવે આ ઓડિશાની પૂરી બેઠક ઉપરથી મહિલા કોંગ્રેસના જે ઉમેદવારે ના પાડી એ સીટ ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે કે એમની સામે ભાજપના ઉમેદવાર સંબિત પાત્રા છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, જો તમે રેગ્યુલરલી ન્યૂઝ ચેનલો જોતા હો અને જો તમે ડિબેટ જોતા હો તો તમને એક ચહેરો વારંવાર જોવા મળતો હશે. કદાચ તમે એ ચહેરાથી જાણીતા પણ બની ગયા હશો. એ ચહેરા છે ભાજપના પ્રવક્તા સંબિત પાત્રાનો. કોઈ બી ચેનલ પર તમે ડિબેટ હોય તો સંબિત પાત્રા જે જવાબ આપે એમાં લોકોને બહુ મજા પડે, કારણ કે એવી જાત જાતની વાતો કરે અને એકદમ હસતા ચહેરે વાતો કરે. એટલે સંબિત પાત્રા એક ભાજપના પ્રવક્તા તરીકે એક જાણીતો ચહેરો બની ગયા છે. હવે આ વખતે સંબિત પાત્રા ઓડિશાના પુરીમાંથી ભાજપની ટિકિટ પર ચૂંટણી લડી રહ્યા છે અને એમની સામે કોંગ્રેસના ઉમેદવાર હતા SucharitaMohanty. હવે આ SucharitaMohantyએ કોંગ્રેસને પત્ર લખીને એમ કીધું કે હું મારી ટિકિટ પાછી આપી દઉં છું, મારે ચૂંટણી લડવી નથી. અને એણે કોંગ્રેસના નેતા વેણુગોપાલને એક પત્ર લખીને મોહંતીએ એમ કીધું કે મને ચૂંટણી ફંડ નથી મળી રહ્યું, જેને કારણે હું ચૂંટણી પ્રચાર નથી કરી શકતી અને ચૂંટણી પ્રચાર પ્રભાવિત થઈ રહ્યો છે. મને એક પણ રૂપિયાનું ફંડ નથી મળતું, એને કારણે મારે ચૂંટણી પ્રચાર કેવી રીતના કરવો. સુચારિતાએ પત્રની અંદર એમ પણ લખ્યું કે કોંગ્રેસના જે નેતા છે ઓડિશાના ડૉક્ટર અજય કુમાર, એમને મેં જ્યારે રજૂઆત કરી કે ચૂંટણી ફંડ મને નથી મળી રહ્યું, પાર્ટી તરફથી એક પણ રૂપિયો મળતો નથી, તો મારે પ્રચાર કેવી રીતના કરવો, તો ડૉક્ટર અજય કુમારે એવું કહી દીધું હતું કે એ ચૂંટણી ફંડની વ્યવસ્થા તમારે પોતે જ કરવી પડશે. અને એટલે સુચારિતાએ કીધું કે મારી પાસે ચૂંટણી ફંડના પૈસા છે નહીં અને મારી પાર્ટી મને ચૂંટણી ફંડ આપતી નથી, એટલે હવે હું ચૂંટણી લડવાની નથી અને મારી ટિકિટ હું પાછી આપી દઉં છું. હવે આ SucharitaMohanty છે એ ઇકોનોમિક ટાઈમ્સમાં પત્રકાર પણ રહી ચૂક્યા છે અને 2014ની લોકસભાની ચૂંટણી પણ સુચારિતા લડેલા અને તે વખતે હારી ગયેલા, પણ સેકન્ડ નંબરે હતા, એટલે કોંગ્રેસે એમને આ વખતે ટિકિટ આપેલી. પરંતુ હવે એમણે પાછી ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, એટલે સંદીપ પાત્રાને એક મોટો ફાયદો થઈ શકે છે. આ પહેલાં તમને ખબર છે તેમ સુરત અને ઇન્દોરમાં પણ આવી ઘટના બની ચૂકી છે. સંબિત પાત્રાને ભાજપે લોકસભા 2024ના તો ટિકિટ આપી જ છે, પરંતુ સંબિત પાત્રા આ પહેલાં 2019માં પણ આ જ ઓડિશાની પૂરી બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે. એમની સામે બીજેડી જનતા દળના ઉમેદવાર હતા અને એ ઉમેદવાર જીતા હતા. મતલબમાં સંબિત પાત્રા 2019ની અંદર લોકસભાની ચૂંટણી હારી ગયા હતા, પરંતુ આ વખતે ભાજપને એવી આશા હતી કે સંબિત પાત્રાને ફરીથી ટિકિટ આપવાથી એ ચૂંટણી જીતી શકે છે, પણ અત્યારે એમના માટેનો એક માર્ગ સરળ થઈ ગયો, કારણ કે કોંગ્રેસના ઉમેદવારે એમની ઉમેદવારી પાછી ખેંચી લીધી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.